સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો છવ્વીસ વર્ષ જૂનો મિલકતવેરાનો પ્રશ્ન ફરી એક વખત સામે આવતા હવે સત્તાધીશો દ્વારા રાજ્ય સરકાર સાથે પત્ર વ્યવહાર શરૂ કરવામાં આવ્યા છે. રૂપિયા સત્તર કરોડ જેટલો ટેક્સ ઉઘરાવવા આખરે મહાનગરપાલિકા દ્વારા ત્રીજું નેત્ર ખોલ્યું હોય તેમ ઇન્સ્પેક્ટર સહિતની ટીમ યુનિવર્સિટી સીલ કરવા પહોંચી હતી, પરંતુ વાટાઘાટ બાદ આખરે મામલો હાલ થાળે પડ્યો છે.
જી, સૌપ્રથમ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે અમોએ બિલની બજવણી કરેલી છે. વખતો વખત અમે બિલની બજવણી કરતા રહ્યા છીએ અને આ વર્ષે પણ અમે બિલની બજવણી, બિલ કમ ડિમાન્ડ નોટિસની બજવણી કરેલ છે. ત્યારબાદ તેઓને જપ્તી નોટિસ પણ અમારા દ્વારા આપવામાં આવેલી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો અંદાજિત સત્તર કરોડ જેટલો વેરો બાકી છે, તો એના ઉઘરાણા માટે અમારા ટીમ દ્વારા સતત જહેમત ઉઠાવી રહેલા હતા. ગઈકાલે અમારી ટીમ દ્વારા ત્યાં ઉઘરાણી કરવા માટે અથવા તો વેરાની જે કાંઈ પણ વસૂલાત કરવાની જે છે એ કરવા માટે અમે લોકોની ટીમ ત્યાં ગયેલી હતી અને એ લોકોને વારંવાર અમારી રજૂઆત એ જ છે કે આ જે કાંઈ પણ વેરો છે એ સરકારી એકમ છે, અમારે પણ નગરજનોના લાભાર્થે ઘણા બધા કાર્ય કરવાના હોય છે, જેમાં અમને લોકોને વેરાની વસૂલાતથી જ થકી જ અમે કાર્ય કરી શકતા હોઈએ છીએ, તો અમને આ વેરો ભરવા માટેની અમે એમને રજૂઆત કરેલી છે. એના કારણોમાં અત્યારે એમના તરફથી એવી રજૂઆત આપવામાં આવી છે કે અમે લોકોએ ઉપર રજૂઆત કરેલી છે, એ પણ એક સરકારી એકમ છે, આપ જાણો છો. એ સરકારી એકમ હોવાથી એમને પોતાને ગ્રાન્ટ ઉપર ડિપેન્ડ રહેવું પડતું હોય છે, એટલે એમના દ્વારા વારંવાર એ રજૂઆત આવે છે કે અમે ગ્રાન્ટ માટે માંગણી કરેલી છે, અમને જ્યારે પણ ગ્રાન્ટ આવશે ત્યારે અમે ભરી આપશું. પણ આ વખતે અમારું થોડું કડક વલણ એટલા માટે છે કારણ કે આટલા વર્ષો થઈ ગયા અને વેરો ઘણો બધો ચડત થઈ જવાના હિસાબે અમારે થોડી કડક વસૂલાતની કાર્યવાહી કરવી પડે છે. આગળની કાર્યવાહી માટે અત્યારે અમને વીસી સાહેબ અને ઇન્ચાર્જ રજિસ્ટ્રાર સાહેબ પાસેથી અમને એવી ધારણા મળેલી છે, અત્યારે અમને એવી રજૂઆત કરતા કે ભાઈ અમે ટૂંક સમયની અંદર, ટૂંક સમય એટલે કે વહેલામાં વહેલી તકે એ લોકો ઉપર રજૂઆત કરશે અને જેટલી ઝડપથી ગ્રાન્ટ આવશે એટલી ઝડપથી એ લોકો અમને ભરાવી આપશે. છતાં પણ અમે એમને એવું કહ્યું છે કે અમે તમને અંદાજિત માર્ચ પહેલાં કોઈ પણ એકમ છે, જ્યારે rajkot મહાનગરપાલિકાના વેરા ઉઘરાણીની વસૂલાત ઉઘરાણીની જે કાર્યવાહી ચાલતી હોય છે એમાં દરેક વ્યક્તિએ માર્ચ મહિના પહેલાં વેરો ભરી દેવો પડતો હોય છે, એટલે અમે એમને કીધું છે કે આપણે માર્ચ પહેલાં ગ્રાન્ટ મંગાવી અને વેરો ભરપાઈ કરી આપીએ.